જમ્મુ કાશ્મીરમાં ત્રીજા અને અંતિમ તબક્કાનો ચૂંટણી પ્રચાર પૂરજોશમાં. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જમ્મુમાં ગજવશે ચૂંટણી સભા. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે અને પ્રિયંકા ગાંધી પણ સંબોધશે ચૂંટણી સભા. હરિયાણા ચૂંટણી પ્રચાર માટે રાજકીય પક્ષોએ લગાવ્યું એડી ચોટીનું જોર. પ્રધાનમંત્રી મોદી હિસારમાં કરશે જાહેર સભા, તો કોંગ્રેસ, આપ, જેજેપી, બસપા સહિતના પક્ષો પણ કરી રહ્યા છે પૂરજોશમાં પ્રચાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે તેલંગાણાની લેશે મુલાકાત. હૈદરાબાદમાં નાલસર યુનિવર્સિટી ઓફ લોના દીક્ષાંત સમારોહમાં આપશે હાજરી. સિકંદરાબાદમાં ભારતીય કલા મહોત્સવનો કરાવશે પ્રારંભ. વિદેશ મંત્રી એસ જયશંકર સંયુક્ત રાષ્ટ્ર મહાસભાના ઓગણએંસીમાં સત્રને સંબોધશે. પાકિસ્તાનના પીએમએ કરેલા આક્ષેપોનો આપશે જડબાતોડ જવાબ. વૈશ્વિક પ્રવાહો અંગે ભારતનો પક્ષ મૂકશે વિશ્વ સમક્ષ. લેબનોનના બૈરૂત પર ઇઝરાયેલનો હવાઈ હુમલો. હુમલામાં છના મોત અને એકાવન થયા ઘાયલ. કમાન્ડર નસરુલ્લાહ સલામત હોવાનો કરાયો દાવો. સંયુક્ત રાષ્ટ્ર મહાસચિવે અસ્થાયી યુદ્ધ વિરામના પ્રસ્તાવનું કર્યું સમર્થન. રાજ્યના યુવાનો માટે સરકારનો મહત્વનો નિર્ણય. રાજ્ય પોલીસ દળની એકતાલીસ ચૌદ હજાર આઠસો વીસ તથા સિવિલિયન સ્ટાફની બસો પિસ્તાલીસ જગ્યાઓ પર કરાશે સીધી ભરતી. તો સિનિયર અને જુનિયર ક્લાર્કની બસો પિસ્તાલીસ જગ્યાઓ પર ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ કરશે સીધી ભરતી. રાજ્યમાં ભાદરવામાં જામ્યો અષાઢી માહોલ. આજે ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર સહિત રાજ્યના ચૌદ જિલ્લામાં હવામાન વિભાગે આપ્યું છે વરસાદનું યલો એલર્ટ. શુક્રવારે જુનાગઢ, જામનગર, દ્વારકા સહિત રાજ્યના અનેક વિસ્તારોમાં પડ્યો હતો ધોધમાર વરસાદ. ગાંધીનગર પોલીસે ડબ્બા ટ્રેડિંગના નેટવર્કનો કર્યો પર્દાફાશ. ટ્રેડિંગ કંપનીઓના એજન્ટ બની શેરબજારમાં નફો કરવાના બહાને કરતા હતા છેતરપિંડી. મહેસાણામાંથી ઓગણત્રીસ આરોપીઓની ધરપકડ, તો મની લોન્ડરિંગ કેસ બનશે તો ઈડીની લેવાશે મદદ. કાનપુર ટેસ્ટ મેચનો બીજો દિવસ. બાંગ્લાદેશ તેના ત્રણ વિકેટ અને એકસો સાત રનના સ્કોરથી આગળ રમવાનું કરશે શરૂ. પ્રથમ દિવસે વરસાદને કારણે માત્ર પાંત્રીસ ઓવરનો રમાયો હતો મેચ.